પેલા જોઈને આવી છે, આજે જાવું છે, જાતા વાર પતે રમે છે કે મને મજા આવે છે કે પતે રમી આવું થોડા ઘણા કે પેટ્રોલ બેટ્રોલ ના લાયા એ લઈ આવું. જોઈનમાં વાર જોઈની હતા તો જબર રમે છે. આજે જવું પડશે, થોડાક પૈસા પૈસા મળે તો લેતા આવું રમીન.
આપણે ઓલ જોટ આવી છે, ઓય ચોક જુગારિયા રમતા હશે તો બાઈક ઘણું મોટું લે, આ પેટ્રોલ ના કાઢવા પડશે આજ.
હા, હેડો જ જતા રમી આવે.
હા, પણ હવે ચોય રમતા હશે, હેડો આપણે ચોક ગોતા, આટલામાં ચોક જ હશે.
હા, એટલે ચોક જડ છે ગમે ગયા.
હા, હેડો.
હેડો.
આવી છે તો લેબડી જતો રહો, પત્તા બત્તા લઈને જતો રહો. બધા અહીંયા આવશે તો અમે રમાડ બધા પત્તા જ લઈને જવા તો આપણો બધો ગમે ત્યાં થાય, ગોતતા ગોતતા જુગારિયા ગમે ત્યાં થાય આવી છે. આપણને છે જ તાડ હેડો.
આ ચમના શીખર છે ગયો, ચમનાને લઈ જઉં કે ચમનો અમે બે કોળા રથ હામો હામો આવે કે? અલા જીગા, તાર ભા ચમના થઈ ગયા
હા, એ તો બાજી પત્તી લઈને જતા હતા.
ગયા એમ?
હા હા, આ લે એમ આ પેલો જો નહીં, અહીંયા પેલો લેપડો રહ્યો.
હવે લેબડો લઈને જ આવી એમ? શું શું લઈને જાય?
બાજી પત્તા અને તાપડું.
હા, બાજી પત્તા ને તાપડું.
હમ.
હારું હેડ, મોહે તાર જાતા હું. આ ચમનો મારા ઓછા તો કા ફોને કરતો નહીં ને આ એકલો એકલા થતો રહે છે. મને રમવાનો શોખ વધારે છે. મારા ઓછા જોઈને આવે ને એટલે જોઈ જોઈ ઉડી હાડે છે, કેવા તો રહેતો જ નહીં. એટલે તો આપણે બધા અમે ભેળા રમતા તો હાર્યો કેવા રહેશે. મારા ઓળખ્યો ચમનો, ચમના હમણે કોઈ નહીં કે કેવા રહેવું તો એમ.
ઠાકોર સાહેબનું સ્વાગત. સમુદાયની સમિતિના તમામે તમામ સભ્યો ચંદનજી સાહેબનું સ્વાગત કરશે. આજના ભોજનના દાતા અને સિદ્ધપુર પૂર્વ ધારાસભ્ય શ્રી ચંદનજી ઠાકોર સાહેબ, ચંદનજી ઠાકોર સાહેબ સ્ટેજ પર બિરાજમાન થાય. ચંદનજીનું સ્વાગત ટીમના તમામે તમામ સભ્યોને વિનંતી, ચંદનજીનું સ્વાગત કરવા માટે.
જોઈને એ બાજુ જવું છે, પણ અમારે તો ગામમાં બંધો છે, પણ મારા બધા જુગારિયા ના રમે, સારી વાત છે, નકે ગામની ઇજ્જતનું કોઈ.
એટલે પેલી
ચો હેડ્યા તો
આપણો જુગાર
પેલી જોન આવી છે એટલે આવી છે
જોન તો હોય જ લગતી જ છે હોય, પણ બાર ગામના છો, હાસવજો પાછા, જુગાર બુગાર ના રમતા.
એમ. લ્યો. હારું
ઓવે, અમારા ગામમાં બંધો છે પાછો.
હારું.
ઓવે, હું આવું છે વળા તો.
હા, લે હેડવા લે.
ઓવે
આ બાજુ જ છે.
ઓવે, એ બાજુ જ છે.
એટલે તારે આપણે જુગાર સારું થઈને તો આયા છે ને પેલા કાકો એમ કહેતા હતા કે અમારા ગામમાં બંધો છે.
બંધો છે, સાચી વાત છે એમ કહેતા હતા.
શું કરશે તાર?
હવે
ના બંધો જ હોય પણ આ જોન વાળા રમા વગર થોડા રહે.
રમા વગર ને ઈયન ગોતવા તો પડશે, ચોક તો હશે.
હા લે હેડો તાર, આ બાયક આટલું મોટું લઈને આયા છે ને.
હા ના કરી આ તો પેટ્રોલ નો ખર્ચો કાઢે હેડો હવે.
તારે હેડો હેડો.
આ મગનાન કહેવા નહીં રહ્યો ને, પણ મગનાન તો એને ઊંઘ પડી જાય આવું હોય ને એ મારા તો મારા જેવો જ છે. સમજાવ્યો આવો મગના.
અલા ચમ ના કેતો ચમ નહીં તાર?
અલ્યા ક્યાં તો ફોન ના લાગ્યો.
અલા હું ઘેર જઈને આવ્યો તાર.
તમે કીધું આવશે ને તમે નક્કી આવ્યા, મને ખબર હતી કે તમે આયા વગર નહીં રહો.
મેં પૂછ્યું જ દીકલાને
એટલે આજનો મોકો છે, કીધું લાઈન જવાડો ને
તો ને આવી છે ખાલી કઈ નાખો. હો શું કીધું?
ખાલી કીધું એક. હા હા
હા ભલે ગમે થાય.
ગમે એ થાય બધું કમ્પ્લીટ રેડી રહેવાનું.
હવે હા હા હવે દગો કરવો પડે છો કરવો પડતો.
શું કહું?
હા
હા આપણે સમજી જવાનું ખાલી સારા ભેગો.
હવે સમજી જાતે પાછો.
હા હો હો વાત વાત સાચી છે.
અને ખાલી કરી નાખો, આજ મોકો છે. હો હારું હારું હેઠ પતો કાઢ્યો નવો લાવ્યો લ્યા.
હો હો હા બધા કમ્પ્લીટ છે. નવા લાવ્યા છે ને હાલે હાઈટ રૂપિયા પણ આપણે તો
હમું આવ્યું છે. પૈસા એ તો કાઢી નાખશે જુગારમાં પેલા નહીં.
સારું સારું
મસ્ત પતો છે હો.
જોરદાર
આમ છે ને ખાલી કરી નાખો તાર.
ખાલી કરી નાખવાનું.
હો
સારું આપણે પરપડી મારે ને એટલે હું એઢેન તો પતો ખેંચે એટલે તમારે સમજી જ જવાનું.
હા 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 કેટલા લાયા છો?
હા પૈસા લાવ્યા છે ને વીસેક હજાર જેવા છે એમ.
ઓહો હું દહ જ લાયો લ્યા. તું વે
અલા આપણે તો એટલા તો બહુ થઈ ગયા.
ઘણા થઈ ગયા. એ તો ખાલી કઈ નાખશે પેલા.
હા સારું સારું સારું.
શું કીધું? એક કરીને હો.
હો હો પાછું ફિફ્ટી ફિફ્ટી પાસે થાય.
હવે હારું હેડો.
હા અડધા અડધા લઈ રહ્યા.
હારું હારું આપણે તમારા જે રકમ છે એ કાઢી નાખશે ને મારી રકમ છે ને એ કાઢી નાખશે.
હા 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 હા
હો ખાલી કઈ નોખા તો મોકો મળ્યો પાછો જોઈને આવી જાય છે.
વાત સાચી છે.
જોની આ મારે છે ને આ તો જબર રમે આ ગામના જોની આ તો કાયમ રમતા હોય છે કે એટલે ઉવે
હમ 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 એમાં તો વાત કાયમી કાયમી ગામમાં રમે જ જવા થાય તો. અને એ તો મારા ઘણા ઘણા પૈસા લાયા છે.
એ તો પૈસા લોટ લઈને આવે લ્યા.
હમ
હવ આપણી બે એકદમ રમરો.
હા હા સારું સારું.
હો શું રમવાનું? તેન પતિ
તેમ તો પતિ રમવો તેન પતિ હાલ તો તેન પતિ.
હા એ રાખ પેલા ખાલી કરતા ફાવે તેન પતિ તેન થઈ ગયા
હા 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 થઈ
કે પાછા
ચાલો આયા
હા લ્યા ચમન તે સો મારજે તાર. એ એકો છે એમ તો જો છે છે
તારા દેવલા ઉભું રાખ. હા ગોતતા હતા એવું જડી ગયો. બંધ કર બંધ કર.
લે મહેમાન આયા
પેટ્રોલ બળી જાય.
મહેમાન આયા
આયા મહેમાન સાઈડમાં કરારું.
સાઈડમાં કરવા દે મને પેલું બાઈક.
અમને કરારો.
ઉવે
હા હા કરું.
અને આવો રાખો.
હા આયા.
કરોડ આવરા.
કેમ છે?
હા
ઘરમાં આયા છે?
હવે
આવો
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 હા, આવો
આવો
આવો.
આવો રે.
બેહો.
હા મહેમાન બા,
હા બે હા
આવડું બાઈક લઈને આયા છે, પૈસા ખૂબ લઈને આયા છે. અરે હા, ખાલી કઈ નાખ બાઈકે મિલવરાવાળું હો.
અરે જો કેવડું મોટું બાઈક છે, ખાલી ખાલી અડો મિલાવરાવો હો.
હવ હવે હાલવું નહીં.
હા હારું હારું હો હો હારું હા બરોબર.
શું કીધું? હવે બે
પેલી મગા જતા રહો.
અમારા ગામમાં ત્રણ પત્તી પાછી ચાલે હો.
કેમ પછી ચાલે?
હવે
હવ
હા, બધી ચાલ છે.
તમારા ગામમાં જે ચાલતું હોય અમે ત્રણ પત્તી રાખે. હા,
ફૂલ હા, પેલા જુગાર રમી અડધી એમ પોણિયા તો અને આપણે પોણિયાનું ને તો તો બહુ પૈસા નહીં. હેડ હેડ. અમે પોણી લઈને આયા, પૈસા થાય.
એટલે સો લાયા હેડો. હાલ છે આજી લ્યા.
હાલશે હાલશે,
શું
એટલે પૈસા
લાવજો.
કેવું તારે?
હાલશે હાલશે, તમે પાણી પાવન
લે દસ રૂપિયા રાખ લે, પેલા ની હતા હાલ લે લે.
પેલા લે જા.
હા, પાણી પાવું પડશે બધા. શું કેવું મહેમાન?
હા, હોવે.
પાણી વાત થઈ ના રહેવું તું
હા, મહેમાન પાછા હાલવા પડશે.
હા,
શું કીધું?
તો તમે વધી કાઢી નાખજે.
હા, એ તો કાઢવા જ પડે તારે તારે. લે સરબર અમારે ગામમાં કોઈ પાડતા નહીં હો. હવે ડાયરેક્ટ છે, પૈસા નાખો તમે નાખો.
લોકો આપણે
હેડો બંધ પરવાનું.
જો જ્યાં છો
એટલે બાજી
જાતા રે એમ
આયા આમાં
કેટલા?
વી
એટલે વીસ તો રમ્યા આયા લ્યો. તેમાં આ મહેમાન મારા છે હેડે એવા લાગે છે હો. હા,
હેડો પસાય
જડો કેની પરંતુ તમારે આ વખતે
પરોણો હેડો.
હેડ્યા તમે શું કરશે દેવાઈ?
હા પસાય
આપણે તમારે આબુ તો આવો.
આવશે,
હવ આવો બેસી.
એટલે વાતાવરણ નહીં તો મહેમાન હો ને કાપડે છે ભૂંડો કોઈ નહીં પાછું.
હા પરુણા
પણ આ તો અમારા જ છે કે
એ ઈ ચાલે પણ ના ચાલે ને યાર. શું કેવું છે મન લ્યા?
આ પસાવડી
તો બરોબર, મારે તો જાતું રહેવું છે.
હેડો મહેમાન પસા ફેર.
લો, લઈ જાઓ તારા મેં જ્યાં.
આ પાંચસો ની કેટલા છે ખબર છે?
હા, હારું.
બહે રૂપિયા છે.
હવે તમે લ્યો.
બધા ભાઈ માગા. હા, ઈરી ના દો પાછા.
એ હારું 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 ના આવી રે.
ઓવે
મેલો દો હેડો બધા.
લે લે. અરે છોકરા પાણી પાછી લાગી લે.
પાણી પીવો છે ને તો વઢીથી પૈસા થાય.
હારું પૈસા હલશે આમ લે લાય તો ખરી.
હા હા પાવો.
હું જાતા રહેશે. લ્યો અલ્યા
મગના બંધ કર.
હા બંધ તાર લ્યો.
પરુણ તમે
અમે જા.
અમે આયા હેડો.
હડો, અમે ગયા.
અમે હવે પાછા આયા.
બસો આયા
ઓવે
ભાઈ, બસો આયા લ્યો.
અમે બસો આયા હેડો.
કેણ શું છે અમારા? હાડો
અમે જ્યાં હેડો.
એટલે દેવલા શું કરે છે તું?
હા અમે જ મહેશમાં જાઓ બાઈક છે છો.
હા
અમે બાઈક જાય પાંચસો છે. અમે ચાર રહ્યા હવે હો. અમે માગા પાછા તારે
ત્યારે કોઈ એ રહ્યા હતો પેલ
ચારે ખોઈ ગયા.
શું કેવું ચમન?
પેલા પાછા લાવે તાર.
એના પાછા લાવવા પડશે.
પરુણ ભાઈ માગો છો ને આમાં આમાં હોનું બંધ હો.
એ હો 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 માગો એમ.
હા ભાઈ હેડો હવે. હા પાછા.
હવે બંધમાં જ હેડ ચમન. શું કીધું?
હા હવે ઓછું રમવું જ નહીં.
હવે પાંચસો પાંચસો રાખો એલકાર, ઓછું રાખવું જ નહીં હો,
હેડો હે
તમે હેડો, હેડ
હેડ તમારી
મજા નહીં આવતી.
તમારી હે.
બંધ પેલા કર્યું હેડ આમ ના ફરે.
પરુણો તમારી હેડો.
અમે વી આયા હેડો,
હા
હે
વી આયા.
અરે પાંચ હો હોનું કરવાનું છે
એટલે આવવાનું તો બંધ છે
ફોનું બંધ છે
તારે.
તારે.
તો બસો આયા હેડો.
હેડો પરુણો
અમે આયા ભાઈ,
તો અમે ચારે ગયા.
ચમન મુજો પાછો ના પડતો પાછો.
પડતો હશે તો ભાઈ.
હા પડી જ મત.
તમે કોઈ જોવા નહીં, તમે તમે જોવો છો.
અરે હું તો પડી ગયા ચેર જોઉં છું,
અમે એનતા પડી ગયા ને જોયું તો
આ ભાઈ આ હેડો.
પણ હું તો ચો ખાલી એમને પૂછું જ છું કે
હું તો જો
ચમન પાંચસો પાંચસો લ્યા, પાંચસો પાંચસો નો
અમે આયા ભાઈ,
એટલે આ પાંચસો આ હેડો.
ભાઈ, પાંચસો પાંચસો નો જ મજા આવે.
અમે આયા પાંચસો. મહેમાન આપણે અમે ચમ ચમ છે?
એ તો પટી થઈ ગયું
એ તો પૂરું થઈ પૂરું
આ તો
છે.
પૂરું થઈ રહ્યું.
પટી ગઈ.
લ્યો આ તાર
પાંચસો એમ.
હોવે
ચમન પાંચસો નો છે.
આપણે સાહો સાતસો રૂપિયા
હા
લ્યો તારા મારો શું?
ત્યાં નવ્વા છે.
તેર નવાસી
બે બાદશાહ છે, લાવો લાવો.
બે બાદશાહ જ છે. આ તમારે બે બાદશાહ જ પડ્યા.
બે બાદશાહ જ.
એટલે
પણ બાજી તો બતાવો યાર, બાજી તો
અલા બાજી જોઈ જ બતાવી બતાવી પૂછો મહેમાન બતાવી કે નહીં?
તા વતાય તે એટલે આમ વતાય તી તાર નથી વતાય.
બતાવી તમને મેં.
નહીં બતાવી.
એટલે
બાજી નહીં બતાવી,
અલા બતાવી છે મહેમાન.
વતાય તી તાર આમ તો કર્યું જ તો તારે.
અલા નહીં બતાવી.
અલા મહેમાન વતાઈ છે.
પણ બાજી નહીં બતાવી બાજી.
ના ભાઈ, બાજી બતાવી તારે.
અલે વતાઈ છે મહેમાન.
નહીં બતાઈ.
એવું જ થોડી ચાલે, બાજી નહીં બતાવી તમે.
પણ તમારે અરે આમ કર્યું તો તમે
મહેમાન મેં જોઈ છે, વતાઈ છે.
આ તમે તમે તો
તમે આમ ટીપી પેલા
મહેમાન તમે નતા જોયા?
ના, નહીં જોઈ.
આ બાજી ટીપી પેલા ના કહેવાય કે મેં આમ કર્યું તારે.
અલે વતાઈ છે. હલો હડો,
અરે આ માછા ઉડી કરે.
ઉડ કરે છે.
આ ફીકે જીતવું પડશે, આ ફીકે જીતવું પડશે આપણે.
ના ઉડ ના કરે મહેમાન. રોણો બંધ બીજું કરો.
બંધ કરો પરણું, બંધ કરો. લ્યો
લે આ પાંચસો નું બંધ.
તમે ત્યાં બંધ બંધ કરાવો, આપણે જ નહીં કરાવો.
નકર હેડો.
લ્યો પાંચસો મારા.
લે કોઈ આવતું નહીં.
બંધમાં હેઠ, બંધમાં હેડવાનું. આ મહેમાન પાછા બંધમાં હેડે છે.
તમે બંધ નહીં કર્યો
ના, મેં ના કર્યું.
તો
પરોણો હેડવું છે તો હજાર હેડવા પડી છે.
આ આધાર હો પરોણો.
હજાર હેડો,
લો આ પાંચ બસો બસો ને હજાર હેડો આયા.
દેવાય જોઈને હેડો ને.
જોઈને હેડો આપણે જોવાની બાજી. હું કરજો હેડો.
લે આયા બીજા પાંચસો.
જોઈએ તો હવે તો બાજી જોઈ નહીં તો આધાર હેડવું પડે.
હા હા, હજાર હેડ્યા લ્યો.
હજાર હેડવું પડે મહેમાન.
હા એમ બંધ હોત બરાબર છે. આધાર આધાર અમે હાલ્યો.
તારે
હવે આપણે શો માં રહી ડરો, ફોન મેળ ડરો,
એ પૈસા હોય તો લાવો કે બીજા.
અલા ભાઈ, એ પૈસા વગર પાછું તમારે ફોન મેળવો પડશે હો.
પૈસા નહીં થઈ રે.
હા,
હા હા, એ તો મેળ
હા હા, મોકું પરું
પૈસા વગર તો મેળ જ નહીં આવે.
આપણે શો માં લ્યો શો હેડો.
મેળજો હેડજો કરજો શું
પત્તા બતાવો પેલા.
જુઓ ભારો, આ દસ હજાર રૂપિયાનો ફોન છે.
વે
હજાર આવે એટલે આ બીજા હજાર આવીને અમે શું લગાવવા હજાર રૂપિયા છે,
હારું.
હા
હા, એ તો તમે તાર પછી.
બરાબર કે?
બાજી બતાવો.
હા
હા બાજી બતાવો.
આ તો હત્તાની લેન નહીં.
હા,
આ સે તો ખરી
તારે હે
લો તાર લઈ જો દેવાઈ.
તમને લે લે
ફોને ખોયો આપણે તો. હવે નવ હજાર ફોનમાં આપી કે જીતવું પડશે.
રમવાનું છે પાછા ફોનની કિંમત એટલી નહીં આવે પાછી, હું તમને કહું.
રમવાનું રમવાનું. અને તારે
કેટલા કે છે?
હા તો નવ હજાર કિલ્યા, નવ હજાર આવે હવે.
નવ. આપણે.
અલ્યા પરોણો કાલ નવો લાયો જ છે.
એટલે આપણે હાલતા આપણે હાલ તો પંદરસો જ લેવાના હાલ છે.
સો લાવે લે ભાઈ, આ તો ના આવે હવે એટલો. તારે તમે દસ હજાર શું ખોઈ રહ્યા?
હા હા, હવે તો પાંચ હજારની થાય.
શું કેવું? હા, પાંચ હજાર નો અડધી કિંમત થઈ.
અડધા અડધી કિંમત થાય જુગાર.
અલા ભાઈ, છેલ્લે પાંચ હજાર ચાર જ આવશે હો. ચાર હજાર આલશે, ચાર જ
પેલા પોસ કો
હા સાત હજાર
આલશે યાર.
સાત
રાખજો, સાત હજાર.
ના ના, ચાર હજાર આલશે.
હજાર રાખો.
તમને શું કેવું?
ના ના હાથ
બરાબર છે.
ના, અમે હેડા લ્યા ભાઈ, અમે
મહેમાન તમે હારા લાગો, સાત હજાર રાખો આપણે.
હા તો
હેડા તમને હેડો, તમે તારા મને ફોન આલો.
ના એમ ના ચાલે, જો હેડો
એમને
ના
કરે.
ફોન પૈસા હાલીને ફોન લઈ જાતો તારા કચ્ચા અડધી કિંમત.
હા, એટલે હેડો.
એટલે દેવલા હેડજે, પોસ તો પોસ.
હવ
પંદર હજાર રૂપિયા ખોઈ રહ્યા હે ને, અરે હેડજી રાત ફોને જા હે.
ફોને જાય લેડો નોખું તાર આટલો
લે હેડ.
નોખું
હેડો.
જમાન બંધ કરી.
બંધ કરો છે એમાં શું, આપણે ઘણા પૈસા છે.
ઓવે બંધ કર,
ખરું પાંચસો નું?
આવું કરી.
લ્યો પાંચસો નું બંધ.
હું જો તમે આવો
ના હું એ
તો હું એ જો.
એમાં પંદરસો છે હો.
હા,
નાખો દો.
પંદરસો હતા ને બે હજાર છે.
બે હજાર છે. બંધ. ચમન
હવે આપણે તો પાંચસો નું બંધ
પચીસો છે.
મગના તું કરી દે આપણે હો.
સારું, હજારનું બંધ લ્યો.
આપણે હું કરું તમે કરો?
કર્યું.
તો હું જોઉં ને
જો
ચમન આમ બંધ કરી.
હું તો ગયો. લો તો તમે કરો.
તો હું એ જોઈ લો.
અલા ભાઈ નો ચમન હજાર
જો આધારનું બંધ મગના ને.
બીજા છે અમારા અમારા.
તો ચાર સાડા ચાર હજાર છે હો.
હા,
પાંચસો બીજા ભાઈ.
જો પાંચસો
હા, પાંચસો જ વધે.
બીજા છે
બીજા નહીં મારા
તારે અમારે પાંચસો જ વધે તે આપણે હજાર વળી આ બંધ હોય
શું મરાવો રાખે કે
અને પાંચસો જોયું શું બદલે
પાંચસો તો એ વાત હાચી.
મેં ચાવી બાયકની
મેલો લ્યા ભાઈ.
જો તારા બાઈકની ચાવી મેળવી.
મેલો. હા તો મેળવી જ પડે કે
હા લ્યો
ભાઈ સો મારું કે આપું છે વધારે.
પૈસા ગમે ત્યાં મેળાવે.
આપવું છે.
ચમન ભાઈ પાંચસો બીજા નો છે. મને તો વડે
પાંચસો ને હજાર નાખવાની નહીં તમારે?
આધાર આધાર તો નથી.
હજાર નો છે.
હા
અરે મારા જ્યાં આયા જ છે, પણ અરે બાઈકની ફાઈક મેલીને જાય હો, મેલવા નહીં બની.
સારું સારું,
સારું, પાછા પતા હારા આયા તેન રંડા આયા હો.
નાખો નાખો તારે.
ઉવે નહીં.
હેડો આધાર બીજા
અરે ભાઈ તમારા આમાં બાઈકમાં કેટલા છે?
બાઈક ઉપર કેટલા છે? પોત્રીસો રૂપિયા છે એટલા છે.
ઉવે
હવે
હેડો
લેડો પાંચસો બીજા નો લે.
લે આધાર બીજા
હા
પાંત્રીસો હતા ને બીજા પાંચસો ચાર ચાર હજાર છે, શું કરો?
લ્યો તો <laughs> ત્યાં નતા.
મેલા હોય ઓ મેલા તેના. હા તેના મેલા.
અલ્યા દેવલા,
ખોયા
ભલે.
આ ફોન તો લઈ જ
આ તો લઈ ગયા બધું.
લઈ ગયા.
ગયો ગુદામ.
હા લે કાલ લો બાઈકે સો પર
ફોન તો ગુદામ ગાલો જ બરો.
શું કરશે તાર હવે?
હવે કોક કરવું પડશે.
લે પૈસા. એ જો ઘણા જીત્યા હે.
પાણી લાવો કે લ્યા લાલા લ્યા ઓન પૈસા લે.
લ્યો લે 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 એ લે લે ઘણા જીત્યા.
બરે ગણવા
એ ફાટી જાય લે.
લે બોરે
દોડો તમને હેડો હેડ લ્યો રી હેડ.
આ તો હેડો બાઈક ની ચાવી લ્યો રી.
આ તમે
પરોણો
બરોબર બાઈક તો આલો અમાર
બાઈક ના મળે યાર.
ચાવી આલા.
ચાવી પૈસા પોત્રીસો રૂપિયા ચાર હજાર રૂપિયા
તો ચાવી
એટલે પૈસા ઘણા લઈ ગયા તો ચાવી આલો દેવા.
લઈ
પૈસા ઘણા લઈ ગયા, બાઈક આલો રૂ.
ચાવી ના મળે છે મને. હેડ લ્યા હેડ લ્યા.
કેમ ના મળે એટલે?
કેમ ના મળે એટલે
ના મળે તાર લ્યા પૈસા આલે તારે
કેમ ના મળે એટલે?
ચાલે?
તમારા પર તમે.
એટલે તમારા ગામમાં તમે આવી દાદાગીરી કરો ના લાવો, ચાવી લાવો.
અલા ના ચાલે તારે. શું કરવા રમો છો તારે?
પૈસા ના જુગાર રમવા આવે છે, જુગાર આ ચાવી મેલી રમાશો ને.
અરે તારે
ના, તમે ચાવી લાવો,
બાઈક ની ચાવી આલો ને.
ચાવી બાવી ના મળે.
પૈસા લઈ જરા ચાવી લાવો, બાઈક ને એમાં જવું છે એમાં.
જો હેડો હેડો બધા હેડો. તો ગોમાઈને દાદાગીરી કરો છો તારે.
અલે ચાવી લાવો,
એટલે પૈસા ના
હેડો બધા.
અલે ચાવી લાવો,
અલા પણ બાઈક ની ચાવી આલો.
ચાવી છે ને આલે લ્યા
બાઈક ને બાઈક ને અડાડો ના મેળવાનો હોય તારે વાત કરો છો.
જો તાર બાઈક ની ચાવી,
રમવા આયા છે ને.
તારે.
ના ચાવી લાવશો તમે.
પણ બાઈક ની ચાવી આલો, બાઈક અમારું નહીં.
કટ માર દે.
લક્ષ્મા, આ પેલા બાજુમાં તો રમતા હતા કે આજ બધા રડો છે.
હા હા, ના હોય, રોય છે કેમ?
હા હા, આ બાઈ બાજુમાં તો રમતા હતા કે.
અલ્યા મારા બેટા,
તારે
ચાવી.
ચાવી હાલતા નહીં બાઈક ની.
હેડો બધા હેડો.
અરે અલ્યા શું છે?
ચાવી
એ
ચાવી
ગોમાઈને દાદાગીરી કરો છો.
એ ઉભા રહો લ્યા.
પાઠો દાડ લ્યા, પાઠો દાડ પાડે ઠા.
એ પણ છે શું?
અલે જુગારમાં પૈસા હારી જશે ને બાઈક ના ચાર
આ ચાવી આલો બાઈક ની.
બાઈક અડાડો મેલી
અલ્યા મેં તમને ના નથી પાડી આવતા જ તારે
હજાર હારી ગયા છે.
તમે ના પાડી દી.
જુઓ તારે બાર ગોમડા એવા મારો ઈ જાય છે.
કે જુગાર મત રમજો.
જો કા
અને અમારા ગામમાં જુગારનો બંધો છે ને તમે લ્યા, તમને શરમ આવે છે? આવા ભંગ કરો છો?
અલે હીરા
અમે તો રસ્તા મેડે જતા હતા, બે બે હારા
અને ઈરા બાઈક લઈને વાયા ગાડે રમવા
અને તો ગામમાં જોઈને આવી નહીં કે પત્તર લઈને પહોંચ્યા નહીં તમે, અને એ બાર ગામ વાળાને બાપડાને બીવરાવો છો?
અમારે.
કોઈ
આ બે તો રમતા
પણ
બીવરાવતા નહીં.
જ ના.
હરુપાને રમાડવા બે હાર્યા છે.
અરે
બાઈકની ચાવી આલી લ્યો, પૈસા ભલે લઈ ગયા.
લ્યો
લો હવે આવતા ને અમારા ગામમાં.
હારું
હારું,
હોવે શું કીધું?
આ તો આગેવાન આયા ના જોકા.
હારું બા,
જો મારા ગોમમાં આવીને જુઓ કા.
અરે
આ મો આવ્યો તમને બાઈકની ચાવી લાવીને કે અરે બાઈકે ના હાલો
એટલે અમે કોઈને
બાઈક ના હાલો જ નહીં.
તારે.
કોઈ હાલતા નહીં, પણ આગેવાનની શરમ છે એના કે
તો તો તારે તારે
હોવે અને હવે દાતારો સુખ શાંતિ ચો રમતા ને બીજે.
જો કા
હારું
હારું લો, હારું કર્યું તાર તમે આયા ચાવી લાવી.
હોવે અને આ બાર ગામ વાળાને આવી ધમકીઓ ના હાલો, તમારે સમજવું પડે.
અને શું
ગોમ
લે હેડો તાર
કરવા
પણ આ તો
હારું, હેડો આપણા બાઈક લાવો.
રમે પૈસા તહેવાર ના હોય તો તારે.
લઈને લાવો રો.
પૈસા લઈને આપું તો કે રમવા.
હા
ગોમ ગોમની આબરૂનું શું થાય?
એટલે આપણને શું કા રમે તારે
એક તો રમાડો છો ને પાછા જોડો હવે.
હીરા રમાડતા હતા.
જો કાયા
ખાલી તમે અમારા ગોમમાં આવો જુઓ તમે.
હોવે
એટલે ભાઈ જો ને મને ઓયથા હમણાં હાથા ને જો એ
તો અમારા ગોમમાં આવશે એટલે ખબર પડશે કોણ હાજુ નહીં જાતું.
એટલે અમે તમે ઓળખતા નહીં તમારે મને વળી
વાહ
તમે આવો ખાલી.
ગામમાં હીરા મારી જશે. આ તમારે મને ખબર નહીં, મગનો ચમનો છે
તારે તારે
હોવે
આ તમે
તારે.
લઈને અમે છે ને આવો
હારું તાર
તમે અમને હજી
સારું
તમે
ઓળખતા નહીં. તમે આવો,
હારો હવે દાદુ હાડો તમે જો
ને સર ઉડીને હેરો.
તમે રોડી નાખો ખાલી.
હા નીકળે છે દો ને લ્યા.
એટલે તમે હજી મગના નહીં ચમના નહીં ઓળખતા તમે.
તમે હાલ તો લાગ અમને ટોચલા પડ્યા છે. હમણાં હાલ દો લાખ તમે હાલ દો લાખ ટોચલા પડ્યા છો.
તમે ખાલી આવો.
જમા એના ગામમાં જઈને મારવા છે દાડો.
હા, મારવા છે, મારવા છે.
હા હા
હા, પૈસા જ લીધા કે?
આગેવાન આયા કેટલા પચીસ હજાર તો લઈ ગયા.
હા હા, લઈ ગયા.
હા ફોન ની ફોન તો લાયા ને હું આવી લે લ્યો.
લાવ.
મિત્રો અત્યારે લગ્ન પ્રસંગ ચાલી રહ્યા છે અને લગ્નમાં બહુ જુગાર રમાતું હોય છે, વસ્તા દારૂ પીવરાતો હોય છે. પણ આવો જુગાર રમવો ને, દારૂ પીને જવું ને, કોઈનું ટોણું બગાડવું ને.
ઘણી જગ્યાએ લેબડે ત્યાર જોયું ત્યાં લગ્નને ગાળાની અંદર લેબડામાં લેબડા હોય ને એ જગ્યાએ ઘણી જગ્યાએ બાજી પત્તે રમતા હોય. મિત્રો, કોઈના પ્રસંગમાં જઈ જુગાર ના રમો અથવા જુગાર રમો એટલે ઓલે પોલે હારી જવાથી ઝઘડા થતા હોય, કોકનો આપણે પ્રસંગ ના બગાડો અને આવા જુગારો રમવા નહીં. ઘણી જગ્યાએ આવા બધા અમે જુગારો જોવા જોયા છે. મિત્રો, આ વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.